ભાવ યાદવી દેવાય.
આ કઈ કેરી છે?
એ એ બસો રૂપિયા કિલો લાલબાગ.
અને આ બાજુમાં છે એ લાલબાગ.
મસ્ત.
મસ્ત.
કેરી એક નંબર જ આવશે. ટેસ્ટ સારો આવે. છરી લઈ લો.
મીઠી છે, ખૂબ મીઠી છે, સારી છે ને? તો સલીમભાઈ, આનો ભાવ જણાવો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણા ગીર વિસ્તારની અંદર કેસર કેરીનું આગમન થઈ ગયું છે. ધીમે ધીમે વેચાવા લાગી છે અને ક્યાંક ક્યાંક કોઈ કોઈ જગ્યાએ બગીચાની અંદરથી કેરી ઉતરવા લાગી છે. તો ચાલો આપણે આ વિડીયોની અંદર જાણવાના છે કેસર કેરીનો શું ભાવ છે અત્યારે, અને જુનાગઢ યાર્ડની અંદર અને ગોંડલ યાર્ડની અંદર કેસર કેરીનું આગમન થઈ ગયું છે અને ભાવ ચાલ તો અત્યારે થોડાક ઊંચા છે, કારણ કે ક્યાંય કેરી નથી અને ગીર વિસ્તારની અંદર અત્યારે જનરલી પાંચ ટકા કેસર કેરી છે. તો આપણે અત્યારે સાસણથી તાલાળા ગીર વિસ્તારનો જે વચ્ચેનો રસ્તો છે ત્યાં શું ભાવતાલ છે એ આપણે જાણવા માટે આવ્યા છીએ. અને આ રોડ ઉપર તમે નીકળશો ને એટલે બંને સાઈડની અંદર તમને કેસર કેરી વેચાતી જોવા મળશે. તો આવો ભાવતાલ જાણીએ આપણે આ વિડીયોની અંદર. તો આપણે આ સાસણથી જુનાગઢ રોડ છે અને પાછળ તાલાળા સોમનાથ જવાય રોડ ઉપર તમે આવશો ને એટલે બંને સાઈડમાં તમને આવી રીતે કેસર કેરીના સ્ટોલ જોવા મળશે. તો આ છે કૃષ્ણા કેસર કેરીનો સ્ટોલ અને પાછળ જે ભાઈનો બગીચો છે. અને મળીએ આપણે ભાઈ સાથે વાતચીત કરીએ. શું નામ છે આપનું?
ભાવેશભાઈ સાસણ.
ભાવેશભાઈ. તો
આપણે કે તાલાળા કેસરી બતાડો કેરી. કેરીમાં તમારે ફળ આવે, અત્યારની ફળ. અત્યારે તમે તમારે ગમે એવું ફળ છે.
આ કેટલા નંગવાળું છે?
હમ એ તમારે તમારે બત્રીસ તેત્રીસ નંગ, બત્રીસથી પાંત્રીસ નંગવાળું, બત્રીસથી પાંત્રીસ નંગવાળું આવશે નંગ, એ બે હજાર રૂપિયા દસ કિલો પેટી મળી જાય.
આ કેટલા નંગવાળું છે? આનો શું ભાવ છે અત્યારે? બસો રૂપિયા કિલો થયું ને?
બસો રૂપિયા કિલો હાલે છે.
પછી આમાંથી કોઈને નીચું લેવું હોય તો
પણ નીચું લેવું હોય તો પણ મળી જશે આપણે એવું. નીચું પછી આવી જશે તમારે પિસ્તાલીસથી સુડતાલીસ ફળવાળું મળી જશે.
દસ કિલો ને?
દસ કિલો પિસ્તાલીસથી સુડતાલીસ નંગવાળું મળી જશે. એ તમને મળી જશે સત્તરસો રૂપિયા પેટી તમને મળી જાય.
આ એકસો ને સિત્તેર રૂપિયાનો કિલો થાય ને?
એકસો સિત્તેર રૂપિયા કિલો મળશે તમારે. પણ તમારે
આપણે કેસર જ રાખો કે કોઈ બીજી કેરી રાખીએ?
કેસરે હે, હાપુસે પણ મળી જશે, બતાડી દઉં, આવી જાવ.
અત્યારે હાજરમાં છે?
હા, હાપુસમાં પણ મળી જશે. રત્નાગીરી હાપુસ પણ તમારે મળી જશે. દસ કિલોમાં, પાંચ કિલોમાં પેટી મળી જાય છે.
આ પાંચ કિલોમાં શું ભાવ છે?
પાંચ કિલો મળશે હાપુસ તમને મળશે નવસો રૂપિયા મળી જશે.
બરોબર. દસ, આ પાંચ કિલોની પેટી અને દસ કિલોની પેટી બે બંનેમાં છે ને?
પાંચ કિલો બંનેમાંથી થઈ જશે, પાંચ કિલો દસ કિલો જેવડી જોતી હોય એવડી.
આ આ તમારે રત્નાગીરીમાં બગીચો છે કે તમે યાર્ડમાંથી લેવો?
ને આપણે આ યાર્ડનો માલ આવે, આપણે કેસરનો બગીચો, રત્નાગીરી નહીં. પાકલમાં પણ આપણી પાસે કેરી આવે.
હાપુસમાં તમે તમારે પાકલ જોતી હોય તો મને મળી જશે પણ.
આ હાફૂસમાં પાકેલ માલ છે ને, આનો શું ભાવ?
હા, હાપુસમાં એમાં એ જ ભાવ મળશે તમારે, કાચી પાકી બેનો ભાવ એક જ મળશે. તમે તમારે ભાવ તાલમાં સેમ જ વજન મળશે.
બરોબર. વજન એ સેમ જ મળશે ને?
પાંચ કિલોની જોતી હોય, દસ કિલોની પેટી જોતી હોય, એની કેસરમાં કાચી પાકી આવશે, ફૂલ પાકી નહીં હોય.
આપણે કેસરમાં છે પાકી? હમ.
કાચું પાકું ફળ મળી જશે, પાંચ કિલોનું ફળ મળી જાય.
આ પાંચ પાંચ કિલોના હે ને? આનો શું ભાવ?
એ તમને આ નવસો રૂપિયા હે, પણ સાડી આઠસો નવસો આવશે.
મિત્રો, ફળે સારા છે અને કાચું પાકું છે. પાંચ પાંચ કિલોમાં છે, દસ દસ કિલોમાં છે. અને ભાઈ, જે ભાઈ અહીં કોઈ ખરીદી કરવા આવે ને તો વ્યાજબી ભાવ લેજો હો ભાઈ.
હમ અરે કાંઈ વાંધો નહીં, તમારા માટે પચાસ રૂપિયા તમારા તરફથી હું ડિસ્કાઉન્ટ આપીશ, બરાબર?
બસ હવે, કારણ કે આ મેન રોડ છે સાસણથી તાલાળા, એટલે અહીંયા કસ્ટમર ચાલુ જ હોય અને અલગ અલગ ભાવ હોય, જેવી કેસર કેરી હોય એ પ્રમાણે ભાવ ચાલુ હોય છે.
હા, આવો. और सत्रह सौ रुपये पेटी मिलेगी दस किलो की। हाँ तो बड़ी चाहिए तो
ये तो एकदम बिल्कुल अच्छी।
ये बड़ा फल आएगा।
તો આવી રીતે કસ્ટમર આવતા હોય, જતા હોય, કારણ કે આ મેન રોડ છે સાસણથી તાલાળા. કારણ કે સૌથી વધારે સાસણ ગીરની અંદર લોકો ફરવા આવતા હોય, ટુરિસ્ટ સૌથી વધારે આવતા હોય સાસણ ગીરમાં. આ ગીર વિસ્તારની અંદર આવશો ને એટલે આ તમને ગેટ જોવા મળશે. આ સાસણ ગીરનો ગેટ છે અને મિત્રો, અહીંથી જંગલ ચાલુ થઈ જાય. આમ તો ગીર વિસ્તાર આખું જંગલની અંદર જ છે. મિત્રો, સૌથી વધારે સિંહોનો વસવાટ હોય તો એ આપણા ગીર વિસ્તારમાં છે. અને આ રોડ ઉપર તમે નીકળશો ને, જુનાગઢથી આવશો એટલે મેંદરડા, મેંદરડાથી સાસણ, સાસણથી તાલાળા, તાલાળાથી તમે સોમનાથ દાદાના દર્શને જઈ શકો છો. આ મેન રોડ છે. આ રોડ ઉપર આવશો ને એટલે તમને બંને સાઈડની અંદર કેસર કેરી વેચાતી તમને જોવા મળશે. શું ભાવ છે કેરીનો?
ભાવ બારસો રૂપિયા પેટી, પાંચ કિલો.
પાંચ કિલો. કેટલા નંગવાળી છે?
એ ગણતરી ન હોય, પાંચ કિલો વજન કરી દેવાનું.
તો વજન ઉપર છે, અત્યારે શરૂઆત છે એટલે.
હા, ગણતરીમાં સિઝનમાં આવે ને, બહુ મોટી કેરી હોય ત્યારે.
હમ બરોબર. પાકેલું છે ને બધી
હમ માલ ઓછો આવેલો છે આ વર્ષમાં.
વાતાવરણની હિસાબે.
હા, સિઝન પ્રમાણે નથી પણ માલ માલ ઓછો છે. આમ જોવો ને તમ તારે આંબામાં તમે આમ ફેરવો ને ખ્યાલ આવે છે. આપણે ત્રીસ વીઘાનો
દર વર્ષે કેટલા મણ કેરી આવતી?
આમાં આવી જાય તો હજાર મણે થઈ જાય, અને ઓણની સાઈડમાં આમાં નથી, ત્રણસો ચારસો મણ કેરી થાય.
હા હા, બરોબર. અડધો અડધા ને અડધી નથી ને?
ના, અડધાનું અડધું નથી વણ. રિઝલ્ટ નબળા છે વણ બહુ.
હા હા, વાતાવરણની હિસાબે બધાને આવી રીતનું જ છે.
હા, પાંચસો ઝાડ છે. હા, પણ રિઝલ્ટ નબળા છે.
ઓહો.
આમાં માલ જ નથી આવ્યો. આમાં આવ્યો છે એ બરી ગયું છે.
પણ જનરલી બધા ખેડૂતોને બહુ નુકસાની છે, કારણ કે
હા, ઓલા ઝાડ પાસે જઈને તમે સીન લ્યો ને એટલે ખ્યાલ આવી જાય, એ બધું ઓલા દેખાય ને.
હા હા, બધા ખાલી જ છે જોવ ને.
હા,
શું છે ભાવતર?
આઠસો રૂપિયાની પેટી.
આઠસો રૂપિયાની પેટી. આઠસો રૂપિયાની પાંચ કિલો ને આઠસો રૂપિયા. કેસર એક જ રાખો કે બીજી કોઈ રાખો?
એક કેસર હો.
તમારા પોતાના બગીચાની છે?
હા, બગદાણ.
આ એક જ સાઈઝ કે સાઈઝ નાના મોટી છે તમારી પાસે?
નાના મોટી, આનાથી મોટી થઈ ગઈ હવે.
ભાવ યાદથી દેવાય.
આ કઈ કેરી છે?
એ એ જમાદાર,
આનો શું ભાવ છે જમાદારનો?
જમાદાર બસો રૂપિયા કિલો.
બરોબર. પછી આ નીચે પેલી જમાદાર જ છે હાફૂસ, આનો શું ભાવ?
એ છે હાફૂસ, હાફૂસ છે બસો રૂપિયા કિલો.
આ બસો રૂપિયા કિલો.
હા, એ
હા,
કેસર ત્રણ,
કેસર છે ત્રણસો રૂપિયા કિલો.
આ કેસર ત્રણસો રૂપિયા કિલો.
હા, એ બસો
અને આ બાજુમાં છે એ
લાલબાગ.
રૂપિયા કિલો લાલબાગ.
લાલબાગ બસો રૂપિયા કિલો.
હા,
આ બે એક જ છે કે?
એ બધી એક જ.
બરોબર. બીજી કઈ કઈ ક્વોલિટી?
આ કેસર છે
આ એ કેસર જ છે.
એ ત્રણસો રૂપિયા કિલો.
ત્રણસો રૂપિયા કિલો.
આ એ ત્રણસો રૂપિયા કિલો. બીજી કઈ કઈ ક્વોલિટી રાખો?
બીજી હવે આવકમાં છે થોડી,
બરોબર. આ તમારે આ ખેતરની જ છે બધી કે?
આપણી વાડીની જ છે.
બરોબર. હા,
પછી રસ છે, ગોળ છે, બધું થઈ ગયું.
આ છે સાસણ ગીર. થોડાક તમે આગળ આવશો ને, રેલવે ફાટક છે, ત્યાં નજીકમાં ઘણી બધી નવી નવી વેરાયટી મળતી હોય. એમાંથી એક ફ્રૂટ છે આપણું રાયણ. આ બેન વેચે છે રાયણ. શું ભાવ છે આનો રાયણનો?
એંસી ની અઢીસો.
આ એંસી રૂપિયાની અઢીસો છે અને ભેગા કરમદા છે. કરમદાનો શું ભાવ છે?
કરમદા ચાલીના અઢીસો.
આ ચાલીસના અઢીસો છે કરમદા. આ પાકે તોય મજા આવે અને આનું અથાણું થાય, ચટણી થાય. અને રાયણ તો ખાવાની ખૂબ જ મજા આવે, કારણ કે બહુ ખાવામાં મીઠી હોય. તમારા વિસ્તારમાં આને શું કહે, રાયણ કહે કે શું કહે, ખાસ કહેજો. અને અહીંથી આમ તાલાળા જવાય અને જંગલનો રસ્તો છે, ત્યાં તમે સત્તાધાર જઈ શકો છો. તો આ એ તાલાળાથી સાસણનો રોડ છે અને સાસણ અહીંયા સામે જ છે. જો તમારે સાસણ સફારી કરવી હોય તો ઓનલાઈન બુકિંગ કરવું પડે. સવારે આઠ વાગ્યાનો સ્લોટ હોય અને સાંજે ચાર વાગ્યાનો સ્લોટ હોય. બે ટાઈમના સ્લોટમાં તમે બુકિંગ કરી શકો. અને જો તમારે એમાં સફારીમાં તમારું બુકિંગ કન્ફર્મ ન થાય તો આગળ અહીંથી દેવળિયા પાર્ક છે, ત્યાં તમે સિંહ દર્શન કરી શકો છો. ત્યાં એકસો ને એંસી રૂપિયા જેવું ભાડું છે બસની અંદર ટિકિટનો દર એક વ્યક્તિનો. તો ત્યાં તમે સિંહ દર્શન પણ કરી શકો છો. અને ખાસ તો રાયણ તો તમે ખાસ ખરીદજો, કારણ કે આ ફ્રૂટ ખાવાની બહુ જ મજા આવે. તો આ છે સાસણ ગીર, આ છે સિંહ સદન સાસણ ગીરનું. અને આવી રીતે અહીંયા સફારી કરતા હોય બધા. એનું મેન અહીંયા ઓફિસો છે. અહીંયા તમે ઓનલાઈન બુકિંગ કરાવી હોય તો તમને અહીંથી સફારી માટેની જીપ પણ મળી જાય અને ગાઈડ પણ મળી જાય. અને અહીંયા તમને વારો ન આવે તો અહીંથી આગળ છે દેવળિયા પાર્ક, સાત આઠ કિલોમીટર. તો ત્યાં તમારે સિંહ દર્શન માટે ત્યાં બસની અંદર તમારે એક જણાના એકસો એંસી રૂપિયા કે બસો રૂપિયા જેવું લે છે, તો તમે ત્યાં આરામથી સિંહ દર્શન કરી શકો છો.
આ છે જુનાગઢ મેંદરડા સાસણવાળો રોડ. તો સાસણ બાજુ આવશો ને એટલે આવી રીતના બધા તમને સ્ટોલ જોવા મળશે કેસર કેરીના. તો આપણે આ સ્ટોલનો ભાવતાલ જાણીએ, શું ભાવમાં કેસર કેરી વેચે છે. શું નામ છે આપનું?
મારું નામ સલીમભાઈ.
તમારે બગીચો છે ઘરનો
હા, અમારે ચાર બગીચા રાખેલા છે. દર વર્ષે અમે રાખીએ જ છીએ બગીચા.
રાખેલા? બરોબર. તમારી પોતાના વાડીની જ કેસર કેરી છે ને?
હા હા, અમે દસ વર્ષને પટે રાખેલા છે. આ સામેનો બગીચો છે એ હોતે રાખેલો છે, સામેનો બગીચો છે એ હોતે રાખેલો. પછી આની પાછળ બીજો બગીચો એ રાખેલો છે. અને અહીંથી આપણે તેર કિલોમીટર દૂર છે આગળ, ત્યાં ચાર બગીચા છે આપણી પાસે. અને અમે નેચરલ કેરી હોતે પકાવીએ. તમને બતાવું કેરી, લાવો તો ભાઈ, એક નંબર આવે, જવાબદારી ફૂલ. ખડમાં પકાવવાની, ટેસ્ટ સારો આવે. છરી લઈ લો તો બેટા, ટેસ્ટ સારો આવે. કેરી એક નંબર જ આવશે, ફૂલ જવાબદારી. ટેસ્ટ કરો તમે, જ્યાં આપણે કસ્ટમર છે એને ટેસ્ટ કરાવીએ, બરાબર.
કસ્ટમરે અત્યારે આવ્યા છે લાઈવ, તમને એવું ન લાગે સ્પેશિયલ બોલાવ્યા. કેવું કેમ તમારું?
મોટી કુપાવા.
તો આ કેરી તમને કેવી લાગે પહેલાં તો એ કહો.
મીઠી છે, ખૂબ મીઠી છે.
સારી છે ને?
બહુ સરસ.
તો સલીમભાઈ, આનો ભાવ જણાવો.
આ અમે છૂટકમાં ત્રણસો રૂપિયામાં કિલો આપીએ છીએ અને આપણે દસ કિલોનું બોક્સ જોઈએ તો પચીસો રૂપિયામાં આપીએ છીએ.
બરોબર, ભેગું લ્યો તો ફાયદો થાય.
હા હા, ભેગું લે તો ફાયદો થાય. બાકી આમ અમે કિલોના ભાવે ત્રણસો રૂપિયાનો કિલો વેચીએ છીએ.
ત્રણસો રૂપિયાની. કેવી છે કેસર કેરી?
મસ્ત.
યમ્મી યમ્મી છે કે કેવી છે?
યમ્મી.
અને એક જ ક્વોલિટીમાં વેચો કે કોઈ અલગ અલગ પ્રકારની ક્વોલિટી?
સેજ નાનું ફળ હોય તો થોડુંક સસ્તું હોય છે, એટલું મોટું ફળ એટલું મોંઘું હોય. આપણે મેં તમને મોટા ફળનો જ ભાવ કીધો છે. પછી સહેજ મીડિયમ ફળ હોય ને તો એ તમારે સહેજ સસ્તું હોય. આવી જાવ ને આ બાજુ સહેજ, આ નાનું ફળ છે. આ સહેજ નાનું મોટું ફળ મિક્સમાં હોય, એની અંદર સહેજ નાનું ફળ નીકળે આ બધું, બરાબર. આ તમારે આઠસો રૂપિયામાં પાંચ કિલો આપીએ છીએ, પણ ફળ નાનું આવશે.
કેવી લાગે છે બધું?
મસ્ત.
મસ્ત.
પાંચ કિલોના હજાર રૂપિયા ને બારસો રૂપિયા.
તમારે અંદરના બગીચાની જ છે? અત્યારે વેડો ચાલુ છે?
નહીં, ચાલુ નથી, તોડી નાખી. સડાવ સડાવ હોય ને એ જ તોડવાની હોય.
ઠીક, આવેલો આવેલો દાણો લેવાનો હોય. શું ભાવ છે કેસર કેરીનો?
હજાર રૂપિયાનું બોક્સ, પાંચ કિલોનું.
કેટલા કિલો આવે? આ બધી હજારવાળી છે કે અલગ અલગ ભાવ છે?
હમ અલગ છે, આઠસો રૂપિયાની દેશી.
આ દેશી છે
હમ
કેસર, આ હજાર રૂપિયાની પાંચ કિલો.
હમ હમ
બીજું તરબૂચનો શું ભાવ છે?
તરબૂચ કોના દસ કિલો,
સોના દસ કિલો, દસ રૂપિયાનો કિલો.
દસના કિલો.
આ બધી કેસર જ છે ને?
હમ કયું ગામ તમારું?
જો તમે ગીર બાજુ ફરવા આવતા હોય અને જો તમારે કેસર કેરી લેવી હોય તો જોઈ અને જાણીને તમારે કેરી લેવાની છે અને ભાવતાલ પણ કરાવવાનો છે. જે તમે કેરી સાખો, જે બોક્સની હોય એ જ બોક્સ તમારે લેવાનું છે. દાણો ચડેલો હોય, ડીટ બેસેલું હોય અને સરસ મજાની પાકી જાય મોટી કેરી હોય તો પચાસ સો રૂપિયા ભલે વધારે દેવા પડે, પણ સારી ક્વોલિટીની કેસર કેરી લેવાની. અને હા મિત્રો, ભાવતાલ તો ખાસ કરાવજો. અમારા વિસ્તારમાં વીસ કે પચીસ દિવસ જેવી કેરીની વાર છે, પછી તૈયાર થઈ જાય, પણ જનરલી બગીચા બધા આવી રીતે ખાલી છે. જુનાગઢથી લઈ અને મેંદરડા, સાસણ, તાલાળા અને સોમનાથ જે અંદરનો ગીર વિસ્તારનો જંગલનો રસ્તો છે ત્યાં ઘણા બધા સ્ટોલ નાખેલા હોય કેસર કેરી માટેના. જ્યારે તમે કેરી લેવા જાઓ ને તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, કેરીની ઉપર ભભૂતિ આવી જવી જોઈએ, માથે દાણો બેસી જવો જોઈએ અને ઉપરનું જે ડીટ હોય ને એ પણ બેસી ગયેલું હોય, એ કેરી પાકવા લાયક હોય તો જ એ કેરી તમારે ખરીદવાની. અને ઘણા લોકો યાર્ડમાંથી લઈને વેચતા હોય અને ઘણા લોકોને પોતાના પણ બગીચા છે ત્યાંથી ઉતારીને જ તમને કેરી આપતા હોય. તો ખાસ મિત્રો કેરી જોઈને લેજો, એટલે તમે છેતરા હો નહીં. બાકી ભાવતાલ તો આ વર્ષે રહેશે, કારણ કે આજુબાજુમાં ક્યાંય કેરી છે નહીં. જનરલી પાંચ ટકા જ કેરી આવેલી છે ગીરની અંદર. તો મિત્રો કેરીની શોર્ટેજ તો રહેવાની છે, તો એની હિસાબે થોડોક ભાવ હાઈ રહે, પણ કેરી જોઈ અને સારી હોય, સારી ક્વોલિટીને એ જ ખરીદજો. આપણા ગીર વિસ્તારમાં વધુ કેસર કેરી ચાલુ થઈ જાય ને યાર્ડ ચાલુ થઈ જાય પછી આપણે અવનવો વીડિયો બનાવતા રહેશું. તો ચાલો મિત્રો, આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ.